અસલામ અલૈકુમ વહાલા વિદ્યાર્થી મિત્રો, તમે કેમ છો? ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિષયમાં આજે તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પ્રકરણ છ, ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો. વિદ્યાર્થી મિત્રો, તેમાં આપણે તાજમહેલ વિશે વાત કરીશું. તાજમહેલ નામ લેતા જ તમને સાત અજાયબીઓમાં જેનું સ્થાન છે એ તાજમહેલની યાદ આવી જ જાય છે. તાજમહેલ ભારતના ઉત્તર પ્રદેશ રાજ્યના આગ્રામાં યમુના નદીના કિનારે સ્થિત છે. વિશ્વની સાત અજાયબીઓમાં સ્થાન ધરાવતા તાજમહેલનું નિર્માણ મુગલ બાદશાહ શાહજહાંએ પોતાની બેગમ મુમતાજ મહેલની યાદમાં કરાવ્યો હતો. ઈસવીસન સોળસો ત્રીસમાં જ્યારે મુમતાજ મહેલ અવસાન પામ્યા ત્યારથી સોળસો એકત્રીસથી તાજમહેલના બાંધકામની શરૂઆત થઈ હતી અને સતત બાવીસ વર્ષ બાદ એટલે ઈસવીસન સોળસો ત્રેપનમાં તાજમહેલનું નિર્માણ કાર્ય પૂર્ણ થયું, એટલે એ તૈયાર થયું. સતત બાવીસ સાલ બાદ એ પૂર્ણ થયું. શાહજહાંએ તાજ તાજમહેલના નિર્માણ કાર્યમાં ભારતના કુશળ શિલ્પીઓ ઉપરાંત ઈરાની, અરબી, તુર્કી અને યુરોપીય શિલ્પીઓને પણ રોક્યા હતા. વિદ્યાર્થી મિત્રો, અગાઉના પ્રકરણમાં તમે શિલ્પીઓ કોને કહેવાય તે સમજી ગયા છો કે જે છીણી અને હથોડી જેવા સાધનો વડે પથ્થરમાં કલા કંડારે તેને શિલ્પી કહેવાય. તો શાહજહાંએ ભારતના જ નહીં પરંતુ ઈરાન, અરબ, અરબસ્તાન, તુર્કી અને યુરોપના જે શિલ્પીઓ છે એમને પણ આ કાર્ય માટે રોક્યા હતા. એટલા માટે જ આટલા ભવ્ય જે સાત અજાયબીઓમાં સ્થાન પામેલ છે એ સ્થાપત્યનું નિર્માણ શક્ય બન્યું હતું. સંસારના અદ્વિતીય મકબરાઓમાં તાજમહેલની ગણના થાય છે અને એના દ્વારા મુમતાજ મહેલનું નામ જગતભરમાં અમર થઈ જાય એવી શાહજહાંની અંતરેચ્છા પણ હતી. તાજમહેલની સંપૂર્ણ ઇમારત ઉત્તરથી દક્ષિણ તરફ લંબચોરસ આકારે વિસ્તરેલી છે. તમે જોઈ શકો છો, લંબચોરસ વિસ્તારમાં એને તૈયાર કરવામાં આવ્યું છે. એના નકશામાં આપણે જોઈ શકીએ છીએ. તાજમહેલની મધ્યમાં મુમતાજની કબર છે. વિદ્યાર્થી મિત્રો, તાજમહેલ એ મસ્જિદ નથી, એ મહેલ નથી, એ મકબરો છે. એટલે જેના નીચે કબર આવેલી હોય તેને મકબરો કહેવાય. તો તાજમહેલની મધ્યમાં મુમતાજની કબર છે અને તેને ઢાંકવા તેની ચારે બાજુ ખૂબ જ સુંદર અષ્ટકોણીય જાલીની કોતરણી કરવામાં આવી છે.
તેની એક મહેરાબ પર એક ઉક્તિ લખેલી છે, સ્વર્ગના બગીચામાં પવિત્ર દિલોનું સ્વાગત છે. તાજમહેલ ભારતના સ્થાપત્ય કલાના વારસાને ગૌરવાન્વિત કરે છે અને દેશ વિદેશના પ્રવાસીઓ માટે તાજમહેલ હંમેશા જ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આપણને આવા વારસા માટે ગૌરવ થવાનું જ છે, સાચું ને? ત્યાર પછી આપણે વાત કરીશું દિલ્હીમાં આવેલા લાલ કિલ્લા વિશે. વિદ્યાર્થી મિત્રો, અગાઉ પણ આપણે જોઈ ગયા કે આપણા દેશમાં બે લાલ કિલ્લાઓ છે, એક આગ્રા સ્થિત લાલ કિલ્લો અને આ દિલ્હીમાં આવેલો લાલ કિલ્લો છે, જેના ઉપર દર વર્ષે ધ્વજવંદન થાય છે. વિદ્યાર્થી મિત્રો, દિલ્હી સ્થિત લાલ કિલ્લાનું નિર્માણ શાહજહાંએ ઈસવીસન સોળસો ને આડત્રીસમાં કરાવ્યું હતું. લાલ પથ્થરોમાંથી તૈયાર થયેલ આ કિલ્લામાં શાહજહાંએ પોતાના નામથી શાહજહાનાબાદ નગર પણ વસાવ્યું હતું. આ કિલ્લાનું નિર્માણ લાલ પથ્થરોમાંથી થયું છે, એનાથી જ એનું નામ લાલ કિલ્લો પાડવામાં આવ્યું છે. આ કિલ્લાની અંદર જોવા જઈએ તો દીવાને આમ, દીવાને ખાસ, રંગમહેલ જેવી મનોહર ઇમારતો તો છે જ, એ સાથે જ દીવાને આમ અને દીવાને ખાસથી એની જે તુલના કરવામાં આવે તો દીવાને ખાસ અન્ય ઇમારતોની તુલનામાં વધુ અલંકૃત છે, એટલે એને સજાવવામાં આવી છે. તેની સજાવટમાં સોનું, ચાંદી, કિંમતી પથ્થરોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. લાલ કિલ્લાની અન્ય ઇમારતોની વાત કરીએ તો રંગમહેલ, મુમતાઝનો શીશ મહેલ, લાહોરી દરવાજા, મીના બજાર અને મુગલ ગાર્ડન વગેરે આકર્ષણના કેન્દ્રો છે. આ જ કિલ્લામાં શાહજહાંએ ભવ્ય કલાત્મક મયુરાસનનું સર્જન કરાવ્યું હતું, જેને નાદિર શાહ લૂંટીને પોતાની સાથે ઈરાન લઈ ગયો હતો. લાલ કિલ્લો મુગલ સ્થાપત્યની ઉત્કૃષ્ટ ઇમારતોમાં સ્થાન ધરાવે છે અને દર વર્ષે રાષ્ટ્રીય તહેવારોમાં એટલે પંદર ઓગસ્ટ અને છવ્વીસ જાન્યુઆરીના દિવસે આ લાલ કિલ્લા પરથી ધ્વજવંદન કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આપણી આન બાન અને શાન લાલ કિલ્લો છે. હવે આપણે જોઈશું ફતેપુર સિકરી. ઉત્તર પ્રદેશના આગ્રાથી છવ્વીસ માઇલ દૂર ફતેહપુર સિકરી આવેલું છે. અકબરે સૂફી સંત સલીમ ચિશ્તીની યાદમાં આ શહેર વસાવ્યું હતું. એક અલગ વાર્તા છે કે સલીમ ચિશ્તીને સૂફી સંત સલીમ ચિશ્તીને અકબર બાદશાહ કેમ આટલું માન આપતા હતા અને તેમની યાદમાં એક આખું નગર જ વસાવ્યું હતું અને તેને પોતાની રાજધાની પણ બનાવી હતી.
સિકરીમાં ઇમારતોનું બાંધકામ કાર્ય ઈસવીસન પંદરસો ઓગણસિત્તેરથી શરૂ કર્યું અને પંદરસો બોતેર સુધીમાં અહીં ઘણી ઇમારતો બંધાઈ, જેમ કે બિરબલનો મહેલ, બીબી મરિયમનો સુનહરા મહેલ, તુર્કી સુલતાનનો મહેલ, જામા મસ્જિદ જે જુમ્માની નમાઝ પઢવા માટે ખાસ યાદમાં આવે છે અને તેનો બુલંદ દરવાજો શ્રેષ્ઠ બાંધકામ છે. એમાંથી આ બુલંદ દરવાજો કે જેની પહોળાઈ એકતાલીસ મીટર છે અને ઊંચાઈ પચાસ મીટર છે, તે આખા વિશ્વમાં સૌથી બુલંદ દરવાજામાં નામના પામે છે. ફતેહપુર સિકરીની બીજી જાણીતી ઇમારતોમાં જોઈએ તો જોધાબાઈનો મહેલ, પંચમહેલ, શેખ સલીમ ચિશ્તીનો મકબરો, દીવાને આમ અને દીવાને ખાસ તથા જ્યોતિષ મહેલનું નામ આવે છે. વિદ્યાર્થી મિત્રો, આટલી ઘણી બધી સુંદર જગ્યાઓ ભારતમાં જોવા માટે છે, તો ક્યારેક એની પણ મુલાકાત લેજો. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આપણે વાત કરીશું ગોવાના દેવળો. તમને યાદ જ છે કે ભારતમાં વિદેશી પ્રજાઓમાં જે નવો જળમાર્ગ શોધવા માટે જે સૌથી પહેલાં જેમણે પ્રયત્નો કર્યા હતા એ પોર્ટુગીઝો હતા. પોર્ટુગીઝોની સાથે ખ્રિસ્તી ધર્મના ધર્મગુરુઓ પણ ભારતમાં ખ્રિસ્તી ધર્મનો ફેલાવો કરવા માટે આવ્યા હતા. ગોવા પોર્ટુગીઝોની રાજધાની હતી અને અહીં બેસિલિકા ઓફ બોમ જીસસ કે બેસિલિકા ઓફ ગુડ જીસસ દેવળ જૂના ગોવામાં આવેલું છે. અહીં સેન્ટ ફ્રાન્સિસ ઝેવિયરનો પાર્થિવ દેહ સાચવીને મુકાયો છે. વિદ્યાર્થી મિત્રો, આ જે ધર્મગુરુ આવ્યા હતા તે ભારતમાં જ રહી ગયા. એમણે ભારતમાં એમના ધર્મનો પ્રચાર કર્યો અને અંતે અહીં જીવ મૂક્યો અને ત્યારબાદ એમના જે પાર્થિવ દેહ છે, જે શબ છે, એને કાચની પેટીમાં સાચવીને આટલા વર્ષોથી મૂકવામાં આવ્યું આવ્યું છે, જે આજ સુધી પણ વિકૃત થયું નથી. એ સિવાય પણ ગોવામાં અનેક ચર્ચ કે દેવળો આવેલા છે. તેમજ ગોવા તેના રમણીય દરિયા કિનારા માટે પણ જાણીતું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના માટે આટલું જ. ફરીથી મળીશું, ત્યાં સુધીમાં સ્વસ્થ રહો અને ભણતા રહો. અભ્યાસને ક્યારેક પણ ભૂલી જતા નહીં. આભાર.